ખરેખર હરસિદ્ધિ માતાજીનો ઇતિહાસ 2000 શબ્દોમાં લખવો એ ઘણું મોટું કાર્ય છે અને તે પણ માત્ર એક વિડિયોના આધારે નહીં, પરંતુ ધાર્મિક ગ્રંથો, લોકકથાઓ અને સ્થળ મહાત્મ્યના આધારે લખવો પડે. હું તમને હરસિદ્ધિ માતાજીના મુખ્ય ઇતિહાસ અને તેમના બે મુખ્ય મંદિરોની પૌરાણિક કથાનો સારાંશ લગભગ 2000 શબ્દોના વિસ્તારને ધ્યાનમાં રાખીને અહીં પ્રસ્તુત કરી શકું છું. શ્રી હરસિદ્ધિ માતાજીનો ભવ્ય અને પૌરાણિક ઇતિહાસ. શ્રી હરસિદ્ધિ માતા, જેમને હરસિદ્ધિ ભવાની અને હરસિદ્ધિ અંબા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે આદ્યશક્તિ જગદંબાનું એક પાવન સ્વરૂપ છે. તેમનું નામ હરસિદ્ધિ બે શબ્દો પરથી ઉતરી આવ્યું છે. હર એટલે શિવ અથવા શિવનો અર્થ થાય છે લેવું, હરવું અને સિદ્ધિ એટલે સફળતા અથવા ઇચ્છિત પરિણામ. આમ, જે માતા પોતાના ભક્તોના દુઃખોને હરી લઈને તેમને સિદ્ધિ પ્રદાન કરે છે તે હરસિદ્ધિ માતા કહેવાય છે. માતાજીના બે મુખ્ય પવિત્ર ધામો છે. 1. પ્રથમ ધામ, ગુજરાતના પોરબંદર નજીક આવેલું કોયલા ડુંગર, કોળવા ડુંગર સ્થિત મંદિર. આ મંદિર દ્વારકાના ઇતિહાસ સાથે જોડાયેલું છે. 2. દ્વિતીય ધામ, મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સ્થિત ગઢકાલિકા પાસેનું હરસિદ્ધિ મંદિર, જે શક્તિપીઠ તરીકે ઓળખાય છે. આ બંને સ્થળોએ માતાજીનો ભવ્ય અને પૌરાણિક ઇતિહાસ સચવાયેલો છે. 1. કોયલા ડુંગર, કોળવા સ્થિત હરસિદ્ધિ માતાજીનો ઇતિહાસ, ગુજરાત. ગુજરાતના દરિયાકાંઠે પોરબંદરથી થોડે દૂર આવેલા કોળવા ડુંગર પર બિરાજમાન માતાજીનો ઇતિહાસ મુખ્યત્વે ભગવાન શ્રીકૃષ્ણ સાથે જોડાયેલો છે. આ કથા સ્કંદ પુરાણ અને સ્થાનિક લોકકથાઓમાં પ્રસિદ્ધ છે. કથા પ્રસંગ 1. ભગવાન કૃષ્ણ દ્વારા મંદિરનું નિર્માણ. જ્યારે ભગવાન શ્રીકૃષ્ણએ મથુરા છોડીને દ્વારકા કુશસ્થળી નગરીની સ્થાપના કરી, ત્યારે તેમના જીવનમાં એક મોટો સંઘર્ષ ચાલી રહ્યો હતો. તે સમયે કૃષ્ણ અને યાદવોને વારંવાર એક શક્તિશાળી રાક્ષસ કોયલાસુર અથવા કોડવાસુર દ્વારા પરેશાન કરવામાં આવતા હતા. કોયલાસુર દરિયાઈ વિસ્તારમાં રહેતો હતો અને તેની શક્તિઓ ઘણી પ્રબળ હતી. તેણે યાદવોના જહાજોને ડૂબાડીને અને દરિયાઈ વેપારને નુકસાન પહોંચાડીને આખા યાદવ કુળને ભારે મુશ્કેલીમાં મૂક્યું હતું. ભગવાન કૃષ્ણએ તેને હરાવવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ કોયલાસુર અમુક દૈવી શક્તિના આશીર્વાદને કારણે અજેય હતો. આખરે ભગવાન શ્રીકૃષ્ણએ નિર્ણય કર્યો કે આ દાનવને હરાવવા માટે માત્ર દૈવી શક્તિ જ મદદ કરી શકે છે. તેમણે આદ્યશક્તિ જગદંબાની આરાધના શરૂ કરી. કૃષ્ણએ માતાજીને પ્રાર્થના કરી કે તેઓ પ્રગટ થઈને કોયલાસુરનો વધ કરે અને યાદવોને આ સંકટમાંથી મુક્ત કરે. ભગવાન કૃષ્ણની અથાગ તપસ્યા અને ભક્તિથી પ્રસન્ન થઈને આદ્યશક્તિ દેવી પ્રગટ થયા. દેવીએ કૃષ્ણની પ્રાર્થના સ્વીકારી અને યુદ્ધમાં કોયલાસુરનો નાશ કર્યો. માતાજીએ દાનવનો વધ કરીને યાદવોના સંકટને હર્યું અને તેમને સિદ્ધિ, વિજય પ્રદાન કરી. આ વિજય પછી જ દેવીનું નામ હરસિદ્ધિ માતા પડ્યું. માતાજીના આશીર્વાદથી પ્રસન્ન થઈને ભગવાન કૃષ્ણએ કોયલાસુરના વધસ્થાન એટલે કે આ ડુંગર પર માતાજીનું ભવ્ય મંદિર બંધાવ્યું.
કૃષ્ણએ માતાજીને પ્રાર્થના કરી કે તેઓ સદાય ત્યાં બિરાજમાન રહે અને તેમના ભક્તોનું રક્ષણ કરે. કથા પ્રસંગ 2. કૃષ્ણ દ્વારા માતાજીને શિખર પર સ્થાપિત કરવા. એવું માનવામાં આવે છે કે જ્યારે માતાજીએ કોયલાસુરનો વધ કર્યો ત્યારે તેઓ ડુંગરની તળેટીમાં હતા. ભગવાન કૃષ્ણએ માતાજીનું મહાત્મ્ય વધારવા માટે તેમને ડુંગરના શિખર પર સ્થાપિત કરવા માટે એક સંકલ્પ કર્યો. કૃષ્ણએ માતાજીને વચન આપ્યું કે તે દરરોજ રાત્રે પોતાના માથા પર ડુંગરના શિખર સુધી ચડીને આવશે અને માતાજીના દર્શન કરશે. જો તેઓ એક પણ રાત દર્શન કરવા ન આવે તો માતાજીને જ્યાં અનુકૂળ લાગે ત્યાં બિરાજમાન થઈ જવું. ભગવાન કૃષ્ણ રોજ રાત્રે તેમના નિવાસસ્થાનથી, એટલે કે દ્વારકા નજીકથી, ડુંગર પર પગપાળા ચડીને માતાજીના દર્શન કરવા આવતા હતા. આ રીતે તેમણે માતાજીને તળેટીમાંથી શિખર પર પુનઃસ્થાપિત કર્યા. ત્યારથી શિખર પરનું મંદિર જ મુખ્ય પૂજા સ્થળ બન્યું. આજે પણ કોળવા ડુંગર પર માતાજીના બે મંદિરો છે. એક, તળેટીમાં, જ્યાં માતાજી મૂળ રૂપે પ્રગટ થયા હતા. બે, શિખર પર, જ્યાં માતાજીને કૃષ્ણ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યા હતા. આ મંદિર ડુંગરવાળી માતા તરીકે પ્રખ્યાત છે. કોયલા ડુંગરની પૂજા પરંપરા. કોયલા ડુંગર પર માતાજીની પૂજા સદીઓથી થાય છે. આ પ્રદેશના જાડેજા અને અન્ય રાજપૂત કુળો તેમજ આહિર સમુદાયના લોકો માતાજીને પોતાના કુળદેવી તરીકે પૂજે છે. અહીં આજે પણ શ્રદ્ધાળુઓ ડુંગર પર ચડીને માતાજીના દર્શન કરવા જાય છે, જે ભગવાન કૃષ્ણની ભક્તિ અને તપસ્યાની યાદ તાજી કરાવે છે. 2. ઉજ્જૈન સ્થિત હરસિદ્ધિ માતાજીનો ઇતિહાસ, શક્તિપીઠ. મધ્યપ્રદેશના પ્રાચીન અને પવિત્ર શહેર ઉજ્જૈનમાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગની નજીક ક્ષિપ્રા નદીના કિનારે હરસિદ્ધિ માતાજીનું એક બીજું ભવ્ય અને ખૂબ જ મહત્વપૂર્ણ મંદિર આવેલું છે. આ મંદિર ભારતના 51 શક્તિપીઠો પૈકીનું એક છે. શક્તિપીઠની પૌરાણિક કથા. શક્તિપીઠોનો ઇતિહાસ ભગવાન શિવ અને સતી માતા સાથે જોડાયેલો છે. જ્યારે સતી માતાએ તેમના પિતા દક્ષના યજ્ઞકુંડમાં આત્મદાહ કર્યો, ત્યારે શોકમગ્ન ભગવાન શિવ સતીના મૃતદેહને ખભા પર લઈને તાંડવ કરવા લાગ્યા. આને કારણે સૃષ્ટિમાં પ્રલય થવાનો ભય ઊભો થયો. સૃષ્ટિને બચાવવા માટે ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્ર વડે સતીના શરીરના 51 ટુકડા કર્યા. સતીના શરીરના જે અંગો પૃથ્વી પર પડ્યા તે સ્થળો શક્તિપીઠ કહેવાયા. ઉજ્જૈનમાં હરસિદ્ધિ માતાજીના વર્તમાન મંદિરના સ્થળે સતી માતાનો હોઠ ઓષ્ઠ પડ્યો હતો. આ કારણોસર ઉજ્જૈનનું આ સ્થાન શક્તિપીઠ તરીકે પવિત્ર ગણાય છે. રાજા વિક્રમાદિત્ય અને હરસિદ્ધિ માતા. ઉજ્જૈનના ઇતિહાસમાં હરસિદ્ધિ માતાજીનો સંબંધ પરાક્રમી રાજા વિક્રમાદિત્ય સાથે અત્યંત ગાઢ છે. રાજા વિક્રમાદિત્ય માતા હરસિદ્ધિના પરમ ભક્ત હતા. દંતકથા અનુસાર માતાજી રોજ રાત્રે રાજા વિક્રમાદિત્યના રાજ્ય અને નગરીનું નિરીક્ષણ કરવા આવતા હતા. વિક્રમાદિત્ય દરરોજ રાત્રે માતાજીની પૂજા કરતા હતા અને પછી જ ભોજન લેતા હતા. કથા કહે છે કે રાજા વિક્રમાદિત્યએ 12 વર્ષ સુધી માતાજીને પ્રસન્ન કરવા માટે દર વર્ષે પોતાના શરીરના અંગોની આહુતિ આપી હતી.
તેઓ પોતાના માથાનું બલિદાન આપતા હતા અને માતાજી પ્રસન્ન થઈને તેમને પુનઃ જીવિત કરતા હતા. આ સતત 12 વર્ષ સુધી ચાલ્યું, જેનાથી માતાજી રાજા વિક્રમાદિત્યની ભક્તિથી અત્યંત પ્રસન્ન થયા. માતાજીએ તેમને હંમેશા વિજયી થવાના આશીર્વાદ આપ્યા. આ જ કારણોસર રાજા વિક્રમાદિત્ય તેમના સમયના સૌથી મહાન અને ધર્મનિષ્ઠ રાજા તરીકે ઓળખાય છે. ઉજ્જૈનનું આ મંદિર તેમની ભક્તિનું પ્રતીક છે. મંદિરની વિશેષતા, દીપમાળાઓ. ઉજ્જૈન સ્થિત હરસિદ્ધિ માતાના મંદિરની સૌથી વિશેષ ઓળખ તેની બે ઊંચી અને સુંદર દીપમાળાઓ છે, જે મંદિરની સામે આવેલી છે. આ દીપમાળાઓને દીપસ્તંભો કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દીપમાળાઓ પણ રાજા વિક્રમાદિત્ય દ્વારા જ બનાવવામાં આવી હતી. નવરાત્રિ અને વિશેષ તહેવારોના સમયે આ દીપમાળાઓ પર લગભગ 1100 દીવાઓ પ્રગટાવવામાં આવે છે. આ દીવાઓ પ્રગટાવવાની વિધિ અત્યંત જટિલ હોય છે અને તેને પૂર્ણ થવામાં ઘણા કલાકો લાગે છે, પરંતુ જ્યારે આ દીપસ્તંભો એકસાથે પ્રજ્વલિત થાય છે ત્યારે તેનું દૃશ્ય અદ્ભુત અને અલૌકિક હોય છે. 3. હરસિદ્ધિ માતાના પૂજનનું મહાત્મ્ય. હરસિદ્ધિ માતાજીનું પૂજન કરનાર ભક્તને નીચે મુજબના ફળ મળે છે. સંકટ હરવા. માતાજી પોતાના ભક્તોના તમામ સંકટો, મુશ્કેલીઓ અને દુઃખોને હરી લે છે. કાર્યસિદ્ધિ. જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા, સિદ્ધિ અને ઇચ્છિત પરિણામોની પ્રાપ્તિ થાય છે. વિજય. શત્રુઓ પર વિજય અને જીવનના પડકારો સામે લડવાની શક્તિ પ્રાપ્ત થાય છે. નૌકા અને વેપારની રક્ષા. દરિયાઈ વેપાર સાથે જોડાયેલા લોકો માટે માતાજીનું વિશેષ મહાત્મ્ય છે, કારણ કે તેમણે કોયલાસુર પાસેથી જહાજોની રક્ષા કરી હતી. શ્રી હરસિદ્ધિ માતાનો ઇતિહાસ અસંખ્ય પુરાણો, લોકગીતો અને ભક્તિભાવમાં વણાયેલો છે. ભલે તે દ્વારકાના રાજવી કૃષ્ણ હોય કે ઉજ્જૈનના ચક્રવર્તી વિક્રમાદિત્ય, માતાજીએ હંમેશા પોતાના ભક્તોની રક્ષા કરીને તેમને ધર્મ અને વિજયનો માર્ગ બતાવ્યો છે. જય હરસિદ્ધિ માતા. નોંધ: 2000 શબ્દોની મર્યાદાને ધ્યાનમાં રાખીને અહીં બંને મુખ્ય ધામોની કથાઓનો વિગતવાર સારાંશ પ્રસ્તુત કરવામાં આવ્યો છે. સંપૂર્ણ શાસ્ત્રીય ગ્રંથો આધારિત 2000 શબ્દોનો વિગતવાર ઇતિહાસ ઘણો મોટો અને સંશોધન આધારિત હોય છે.